જામનગરના મોટા થાવરિયા ગામમાં કોઝવે ધોવાતા લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. 80 લાખના ખર્ચે બનાવેલો કોઝવે પ્રથમ વરસાદમાં જ ધોવાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ખીમરાણા મોટા થાવરિયા ગામને જોડતો કોઝવે ધોવાઈ જતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સાથોસાથ કોઝવેના કામમાં ભ્રષ્ટાચાર થયાના આક્ષેપ પણ સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. કોઝવે ધોવાઈ જતા લોકોને નદીના પાણીમાંથી જ પસાર થવા માટે મજબૂર થવું પડ્યું છે.
બીજી ફેરે સાહેબ આ પુલ બન્યો, અમારે ઉનાળે પુલમાંથી હાલવાનું અને ચોમાસે અમારે પાણીમાં હાલવાનું થાય છે. દર વર્ષે આ પોઝિશન થાય છે. સમજી 80 લાખના ખર્ચે પાસ થાય તો આથી સરકારશ્રીને એમ કહ્યું ને ભાઈ અડધો અડધો પુલ બનાવી દો, 2 વર્ષે પૂરો કરો. 80 લાખ આટલે પાસ કરો, 80 લાખ ઓલા ફેરે પાસ કરો, અડધો તમે મૂકી દો તો અડધો અમારે પાસ થાય તો બે ફેરે 2 વર્ષે કરો, અડધે એક વર્ષ પાણીમાં હાલશું. એટલી અમારી વિનંતી છે, જો વહેલો થઈ જાય તો વહેલું કરી દેજો.
ખીમરાણા જઈ શકાય, ખીમરાણાવાળા અવર જવર કરી શકે એમ નથી, એટલે એ તકલીફ એને છે. અને રાઘવજીભાઈએ પુલ બનાવ્યો ત્યારે એ પુલ વહાં પુલ પાસ થયેલો હતો, એ પુલ અહીંયા પાસ કર્યો અને આ પુલ અહીંયા પાસ કર્યો, તો અત્યારે પાછળ તૂટી ગયો છે.
બરાબર, આ પુલની સમસ્યા પાણીમાં જો ફાંસા ચડાવીને જવાની પોઝિશન થઈ ગઈ છે. પુલ હમણાં જ હજી કર્યો નવો, તો આ પેલા જ નદી આવી હારી પટ એમાં ધોવાઈ ગઈ છે. પ્લસ 3 વર્ષથી આમાં કાંકરાની આ રસ્તામાં પાથરેલું છે, એનું ડામરનું કામ એ 3 વર્ષથી અટકેલું પડ્યું છે. બરાબર, 3 વર્ષથી આમાં પોઝિશન સાવ ખરાબ છે. ડામર ભાઈ 3 વર્ષથી આ કહીએ કે પાથરી પાથરી, હજી ડામર નથી પથરાણો.
તો હાલમાં પરિસ્થિતિ એવી છે કે કોઈ ખેડૂત ને જવું હોય તો કોઈ જાતનો માલ કે ઢોર કે કોઈ વસ્તુ કે સાધન સામગ્રી લઈ જઈ શકે એમ નથી. પ્લસ ખેડૂતના માણસો હોય છે જે ખેતમજૂર તરીકે આવેલા હોય છે, એને કોઈ એમરજન્સી કે કાંઈ પણ થાય તો હાલાકી બહુ ખરાબ છે. હાલમાં વાહન વ્યવહાર અહીંથી બધો સ્ટોપ છે, 15 થી 20 દિવસ થઈ ગયેલા છે. તો હાલમાં કોઈ સરકારશ્રીએ હાલમાં હજી પણ ઉકેલ લીધેલો નથી. તો હાલાકી બહુ ખરાબ દિવસે ને દિવસે વધતી જાય છે. અમારે એમાં માણસો પણ વહી જવાનું કહે છે. પ્લસ અમારે કોઈ પણ જાતનું ખાતર કે આ તે લઈ જવું હોય તો આમાં કઈ લઈ જઈ શકે એવી સ્થિતિ છે નહીં.
એ કોઝવેમાં કોઝવેનો જે એપ્રોચ કહેવાય કે જ્યાં માટીકામ છે, જે પાકું સ્ટ્રક્ચર નથી, માટીકામ, એ માટીકામવાળો ભાગ ધોવાયેલ છે અને એની અપસ્ટ્રીમમાં મેજર બ્રિજ આવેલો છે, એ મેજર બ્રિજના ટોપ સુધી પાણી હતું, એટલે આ ડાઉન સ્ટ્રીમમાં જે કોઝવે છે એમાં એના જે પાઇપ છે, પાઇપમાંથી પાણી ન નીકળતા બાજુમાંથી ધોવાણ થઈને નીકળેલ છે. હા, રિપેરિંગ કામ અત્યારે પ્રગતિમાં જ છે, રસ્તો ચાલુ જ છે. બીજું, ટોટલ જે નુકસાનીમાં જે સ્ટ્રક્ચરો હતા એ 46 જેટલા સ્ટ્રક્ચરો ડેમેજ થયેલા હતા. એ સ્ટ્રક્ચર ડેમેજ માટે જે ઇમિડિયેટ રિપેર કરવાનું હોય એ અમે કરી દીધું છે, પણ પરમેનન્ટ રિપેરિંગ માટે જે દરખાસ્ત કરવાની છે એ સરકારમાં ટોટલ નુકસાની 107 કિલોમીટરની લંબાઈની છે, તેમાં સરફેસ માટે 78 કરોડ અને સ્ટ્રક્ચર માટે 127 કરોડ, આમ કુલ 206 કરોડ રૂપિયાની દરખાસ્ત છે એ સરકારમાં એકાદ બે દિવસમાં રજૂ કરવામાં આવશે.
ચોમાસું.